એટલે જ બેનો બેનો ભેગા થાય એટલે એક વાત તો કરે જ, કઈ છે કહી જઈએ. બેનો બેનો એકલા ભેગા આમ જે બેસી જાય આમ, અને પછી જે વાતો કરે એમાં એક વાત તો કરે જ તે કહે છે, તમારા ભાઈમાં જાજી બુદ્ધિ નહીં. લે વાત એ હાશી, આપણા બુદ્ધિ હોય તો ઘોડે ચડીને જઈએ આપણે. ઘરનો વ્યવહાર એ બેન મારે હાસવવા પડે, મહેમાન આવે જાય ને બાપા એ તો જે હોય ને ફોનમાં કે આવા આવા ઘીરે, પછી એને ખબર છે તાવડી તેરવાના માગે. અને ખરેખર હું તમારે ભેગો છું, આપણા બુદ્ધિ, હું તમારે ભેગો છું, આપણા બુદ્ધિ છે જ નહીં ભાઈ, બુદ્ધિ બધી આપણી માવું ને. અને અમુક અમુક તો બાપુ એમ કે બહેનોની બુદ્ધિ પાન્ય હોય. હું કહું છું હા સાહેબ, આ દેશની જગદંબાને પગની પાનીય બુદ્ધિ હોય. શું કામ? એ ડગલું ભરતા પેલા હાથ વાર વિચાર કરી લે કે મારે ડગલું ભરાય કે ન ભરાય. અને આપણે નરા તાર હાવ ખપ ખપ કરતા ક્યાં જઈએ એ જ નક્કી નહીં. ઘણા નથી દિયા મેં ડોલ કે અહીંયા વંડી કોણે કરી નાખી, વંડીએ પટકાય. એ વંડી તારીમાં હતી, તું ડબલું નાખી ગયો અત્યારે. ખરેખર આપણા આપણા પુરુષ, આપણે તમારે ભેગો છો, આપણા બુદ્ધિ છે જ નહીં. પણ કહેવાય ગયો બુદ્ધિ નથી, પણ આપણે કઈ દિલવાળા ઓછા નથી, ગમે ત્યાં દિલ લગાડીને બેઠા. બોલો લ્યો, કોકે ખોટું ખોટું દાંત કાઢ્યા તો બે વાર એક ગામમાં ગાડી કાવા મારી આવે, તારી માં ગાંડી છે, ખોટા પેટ્રોલ બાળમાં આ શાર્ક આવે તો તું સુરત પગ્યો હોત ભાઈ. એટલે જીવનમાં ભાવ જરૂરી છે. વાત મૂળી કરું, ઠીક છે, હસાવવા માટે આપને બધાનું કહું, પણ એ સમય આવે કોઈક વિરલો જાગી જાય છે આ દેશમાં, ચિંતાનો વિષય નથી. નવરાત્રીમાં એમ થતું કે આજ યુદ્ધ જામે કાલ યુદ્ધ જામે, પણ ગરબામાં બિલકુલ ખોટ પડી. ટેસ્ટથી રમ્યા જ છે, કારણ કે આ એનું વાતાવરણ જ આ દેશનું એવું છે, પ્રકૃતિની અસર જ એવી છે કે કોઈ દિવસ ટેન્શન થતું જ નથી. હવે આ તો કાંઈ નથી, કેવા કેવા મોગલો આવી આવીને વયા ગયા, કેવા અંગ્રેજો આ દેશમાં આવી આવીને વયા ગયા, કેવા કેવા ધરતીકપ આવી આવીને વયા ગયા, કાંઈ ઘટ્યું આ દેશમાં? ન ઘટે, કારણ કે સમય આવે કોક કાંઈક એવું કહી જાય છે. એટલે આ દેશમાં મહાન હોય ને તો આ દેશના સંસ્કાર, વાત એ છે મારી. એટલે પુરુષ જ્યારે જ્યારે મૂંઝાણો ત્યારે શક્તિ જ આગળ આવે, આ જોડ જ હોય. હા, સ્ત્રી પુરુષ, હાંડો ગાગેર, કળશો ટબુડી, સમસો સમસી, સમસા બહુ વધે છે હવે.
તપેલું તપેલી, તપેલી તો તપેલી, તાવડો તાવડી, હાવણો હાવણી. અને પછી તમે જોજો, હાવણી છે ને હાવણી, એને બેનો બહુ હાસુ છે, કારણ કે એના રહ્યા ને એવા હાસવીને ઘરના ખૂણા મૂકે. અને પાછો ઉપયોગ કેટલો ખબર? રૂમ વાળ છે, લોબી ઓસરી વાળ છે, વધી વધીને બે પગથિયા ન્યાલી પાસા વળશે, ફળિયામાં નહીં, ફળિયામાં હાવણના. ફળિયું વાળે, ગમાણ વાળે, બજાર વાળે, કોકના ફળિયામાં આટો મારી આવે અને પછી ગમાણમાં ઊંધે કાંઈ પીડ્યો હોય. અને સહેજે હકનો ન રહે ને, સહેજે આડોળો થાય ને બાયુ જામ ઊંધો કરીને જે પસાડે એમ કોઈ દી હાવણીને પસાડી? સહેજે ઢીલો પીડ્યો હોય તો વેરણાના બટકા માખી નહીં દે, એવો કડક ઢીલો તો રહેવા જ ન દે. તમે તો એવા લાગો, આ તો ઘૂઘલું તૂટી જાય હો. અરે એક બેન તમને કોઈ પતિ પત્ની બે ફરવા નીકળ્યા ને આમ બેન વારાઘડી એને સામું જોવે, એકચ્યુઅલી આજ તમે મને એવા લાગો છો, તા તો ઓલો કાસમાં મળે જોવા આખો દી આલી અને ઓલો એટલો હરખાય એમ કે ને આ તો તમને એવા લાગો છો, એવા લાગો છો, તા તો સીધા હોનાની દુકાનમાં લઈ લે, તારે જે લેવો એ લઈ લે, બધું લઈ લે, કાંઈ વાંધો નહીં. એક એક હાવ બીજો ઝીણો જોક કહું. એક ભાઈને એની પત્નીએ કીધું એ કે મારા ગળા માટે કાંઈક લઈ આવવાની, તો ઓલો મારો દીકરો વીખની ટીકડી લઈ આવ્યો. બોલો ચાલે સગળ સગળ એ હાર મગાવે તારી માં, અમારી સગળ જે લજ્જતાઓ છે એટલે નક્કી છે. પાછું કીધું હાર બાર ને બધું લેવાઈ ગયું, હોનાની દુકાન બહાર નીકળ્યા પાછા ગયા, આ તો મને બહુ મજા આવી, એવા લાગો, સીધો હાડીના શોરૂમમાં લઈ લેજે ઘરે બેંગલ બેંગલ જે હોય લઈ લે ને, મજા આવશે. ત્યાં જશો ને વાવડે આપણા સંબંધીને ત્યાં, આપણા મિત્રને ત્યાં સારું લાગે ને. હાજ સુધી આવી તમે તો એવા લાગો. પછી હાજે ઓલાનો મગજો હવે તો કેવું કેવો લાગુ, એ કે મારા બાપા જેવા, હું નાની હતી ને ત્યારે મારા બાપા આમ જ મન ફેરવતા. ઓલાને ભડું દીને બધું મન ભાંગી ગયું ભાઈ. હાવો એક બીજો ઝીણો જોક્સ કહું હાવ, તમે જો હવે પ્રોગ્રામ ચાલુ થયો આપણો. હાવ ઝીણો જોક્સ છે, ટ્યુબલાઇટ થાય એને થાય, ન થાય તો ન થાય ભાઈ. હા, અને હું કોઈ દી બાપુ પ્રોગ્રામ એમ ન કહું સારી વાત લાગી તો બધા તાળીઓ, હું કામ પણ કેવું જોઈએ, સારું લાગે તો વધાવશે. હા, અમુક ઝીણા જોક સમજાય ને સમજાય નતો. એક બીજો જોક કહું વચ્ચે પાછો, એક એક ભાઈ એના એક ભાઈ એના છોકરાને કીધું, એ બેટા શોખમાં અવાજ આવે છે, જોતો શોખમાં અવાજ આવે. તા તો ઓલો ગાય ગામના શોખમાં આટો મારી આવ્યો. ન્યા આવીને કે કાંઈ બાપુ ન્યા કાંઈ છે નહીં, એમાં નહીં, આ ટ્યુબલાઇટ ના શોખમાં.
એટલે ખાવ ઝીણો જોક કહું, આની ઉપર આપણે આમ શું કહેવાય, માપ આવી જાય. પતિ પત્ની બે એટલા બધા ભાવથી સાથે રહે, એવો પ્રેમ કરે એકાબીજી ભાવથી ને, ખરેખર જીવાય એમ જ હોય ભાઈ. કડવી કડવી ટીકડીયું ખોબો ખોબો ખાઈને સાઠ વર્ષ જીવવું એની કરતા આ મીઠાઈ ખાઈને હોળ વર્ષમાં હકેલી લેવું, જેથી કરીને બીજો અવતાર તો તાત્કાલિક મળે, પાછા બાસકા જેવા તો થઈ જાય. હા, હમણાં નહીં નહીં ટેન્શન નહીં રાખવાનું, ભગવાન કાંઈ કરવાનો જ નથી. બોડી એણે બનાવ્યું છે, સુધારશે એ જ. જેમ કપાસની ઈળું ત્રણ દિવસે ને અમે ભીણો છો કૃષિ, ત્રણ દિવસે આમથી મરી જાય, ત્રણ દીથી વધારે ઈળની આયુષ હોતી નથી. આપણે શું કે પેલા છંટકાવ ન બીજા છંટકાવની યાર અસરથી મરે જ તેની આયુષ થઈ ગઈ હતી, હું કામ ખોટા ડબલા લ્યો. હા, એક જણો કે ભાઈ મારે જંતુનાશક દવાની દુકાન કરવી, એટલે એક ભાઈ એને ના પાડી કે એ તું રહેવા દે, તું એક કામ કર, બકાલું કર ખેતરમાં. તો બોલે બકાલું કર્યું, પછી રીંગણા દૂધિયા મરચાં માર્કેટમાં વેચવા બેઠો, હાલો લઈ જાઓ ભાઈ ઘરની વાડીના. એક બેન આવે, હે ભાઈ મરચાં શું ભાવ છે? વીસ ના કિલો બેન. તીખા તો છે ને, તો ભર દીન જો બેન બિલકુલ તીખા નથી, આલ્યો. ઓલો બાજુમાં જ ઊભો હતો, એ કે એટલે હું તને કહેતો હતો તારે દવાની દુકાન ન કરાય, તને જ્યાં સાખી સાખીને દેવાની ટેવ છે ને, એટલે આ ઝીણો જોક્સ એટલે કહું છું તમને, બહુ પતલો જોક્સ. હા, બારે એટલું બધું માણસ છે, એ ઓલા સ્ક્રીનમાં જોવે, અહીંયા બે લગાડ્યા, આયોજન બહુ સારું છે. કાળિયા, અરે હો કાલિયા, કિતને આદમી ધ. હે ભાઈ, આપણે આ શોલે ફિલ્મ તો બધાય જોયું, આપણે કેવા બનાવ્યા એને, કેવા બનાવ્યા, કોઈ આપણે બુદ્ધિ લગાડી જ નહીં. એ રામ જે કયું કયું નગર હતું રામગઢ, રામગઢ ને એમાં લાઇટ હતી રામગઢમાં? હા, એ ગામમાં લાઇટ નહોતી. જો આખા ફિલ્મ ઓલી બેન છે, અમિતાભભાઈના ઘરેથી બેન છે, એ ફાનસ લઈને જ આટા મારતા હોય. એ ગામમાં લાઇટ હતી? હે, તો ધર્મેન્દ્ર જે ટાંકા ઉપર સીડ્યો એ ભરતા હે નથી. ઊંડા ઉતરો, ઊંડા ઉતરો, મરી જાવ હમણાં રૂપિયા નાખી નાખી, કવડો ઊંચો ટાંકો.
એ હું કોહે કોહે ભરતા કે આવું કાંઈક નું કાંઈક પીડ્યું હોય છે, જોયા કરું. એટલે પતિ પત્ની એવા બે ભાવથી રહેતા હતા. અરે એક ભાઈ હમણાં એની ઘેરે બેઠા બેઠા ગીત ગાતા, ગોવિંદ બોલો ગોપાલ બોલો, ગોવિંદ બોલો ગોપાલ. એની પત્નીએ કીધું ગોવિંદ બોલો ગોપાલ બોલો, જમવું હોય તો લચ્છાણ ફોલો. કાલનું જ છે આજે. હા, આજ ઘણું બધું એવું આવ્યું છે કે તમે સીડીમાં નહીં સાંભળ્યું હોય, કારણ કે અત્યારે બધું આ ઇલેક્ટ્રોનિક થઈ ગયું છે ને એટલું બધું. બાપુ આ મીડિયા હતા જે હાજે બોલ્યા હોય ને એ બીજે દી ફાટ દઈને બજારમાં વયું જાય. તો ઘણી જગ્યાએ પ્રોગ્રામ શું કે નવું બોલજો કાંઈક નવું, નવો તો ડિસ્કા કરીએ થાય હવે. પણ ના ના, આમાં ઘણું તમને આમ મને અંદરથી જેમ જેમ લહેર આવતી જાય એમ હું બોલી. હા, ક્યાં ભાગ્યો ભાઈ? ઓય અહીંયા તો. હા, એ કે હું હોય ને મારા બાપાને પરાણે લઈને આવ્યા માયા આયરમાં. ખરેખર બાળકો બાળકો છે. હમણાં મેં બાપુ એક નવું ચાલુ કર્યું. આપણે કોઈની આપણે કોઈની ઘેરે ગયા હોય ને પરાણે આપણે લઈ જાય ચા પીવા આવજો તે, તો એ ઘરમાં આપણું હું માન છે, હાજર હોય ત્યારે તો રાખવું પડે, પણ આપણી ગેરહાજરીમાં આ ઘરમાં કેટલું માન છે એનો એક નવો પ્રયોગ મેં કર્યો. જેની ઘેરે જાવ નાનું છોકરું હોય ને એટલે પરાણે પડકે બોલાવું, અને પછી ધીમે ધીમે પૂછું મને ઓળખ? હા, શું નામ છે મારું? એ જે નામ બોલે ને એ જ એ આપણી ગેરહાજરીમાં નામ લેવાતું હોય. ઘણા એમ કે માયો આયો ચો, નક્કી થઈ ગયું કે અહીંયા માયાભાઈ સૈયદ નહીં, સા ન પીવાય નીકળી જ જવાય. આવો આવો, અમારે ભગુડા ડાયરો બધો મોગલધામ રામભાઈ ને માયુભાઈ ને આવ્યા. આવો આવો પધારો, તાળીઓથી વધાવો સાહેબ. ભગુડામાં જે માં ભગવતી મોગલ બિરાજે છે એનો અમારો આખો સ્ટાફ છે, બધા ઘરના છે. રામભાઈ પધારો. હા, બે રામભાઈ. વાત મૂળે હાલતી હતી કે એ બહુ બધું બાળક બાળક એક એક બેનની ઘરે એક ઘરે મહેમાન આવ્યા હતી, બેને એમ કીધું કે બેટા આપણા બાજુમાં ચંપા માચી છે ને ત્યાં લઈ જા મારો દીકરો, એની ઘરે ડિઝાઇનવાળા ગ્લાસ છે ને ટ્રે સારી છે તો મહેમાનને સારું લાગે, જા લઈ આય. ત્યાં ત્યાં જઈને કીધું ચંપા માચી, મારા મમ્મીએ કીધું ડિઝાઇનવાળા ગ્લાસ ને ટ્રે આપો ને તમારી મહેમાન આવ્યા ને એટલે. એટલે ઓલી બેને તરત આપ્યો, કાલે બેટા લેતો જાઓ, બીજું કાંઈ તારા મમ્મીએ કીધું? એ કે હા એણે કીધું ચંપુડી નો આપે ને તો કાંતા માચી પાસે જાજે. ઓલી દીધું થી પાછું લઈ લીધું, જા કાંતિ માચી પાસે લઈ જા. નહીં, બાળકોની ભાળતા બોલતા જ નહીં, કારણ કે ઝેરોક્ષ છે, સીધું કહી દે, કારણ કે ભગવાન છે, ભગવાન વારો તારો ન કરે. હા, એટલે આ પતિ પત્ની બિચારા એટલા બધા ભાવથી રહે, એટલે પછી એને ખબર નથી કે આ અને લગભગ કહે ને કે તમારા ભાઈ ભોળા બહુ આવું કહે, એ ભોળો તો ઘીરે જ હોય.
એક બેન એના પિયર ગયા ને તે રોજ ઘીરે ફોન કરે એના પતિને, ક્યાં છો? કે ઘરે જ છો ડાર્લિંગ, ઘરે જ છો? કે હા. તો કે મિક્સર ચાલુ કરો લ્યો. લોલો ધડ દીન ઢરમાં મિક્સર ચાલુ કરે ચાલુ કરે અને ખખડાટી સંભળાવે, સાંભળી લે કે હા બરાબર ઓકે તમે ઘરે જ છો. પછી રોજનું થઈ ગયું, ક્યાં છો? ઘરે, મિક્સર ચાલુ કરો. ઓલો તરત મિક્સર ચાલુ કરે. બેન પાંચ દી પછી આવ્યા ઓચીતા, બપોરે આવી ગયા. ત્યાં ઓલો ભાઈ નહોતો ઘરે, છોકરા હતા. છોકરાઓને કીધું કે બેટા તાર પપ્પા ક્યાં ગયા? એ કે બા પાંચ દીથા મિક્સર લઈને ઘરેથી નીકળી જાય છે. આ ક્યાં જાય નક્કી નહીં. એ આપણે જોઈએ ભાઈ. એટલે બહેનોને તેમ જ હોય કે બસ બહુ ભોળા ને હકીકત એવું. એટલે બિચારા બેનને શું થયું કે આ મને એટલી બધી હાચવે છે, હું પાણી માગું તો દૂધ આપે, મારું કેટલું ધ્યાન રાખે, મારી હાટુ એની માને એણે મૂકી દીધી. તો એટલું બધું મારી હારે ભાવ રાખે છે, કદાચ બેનને તો એવો આખી રાત ઊંઘી ન આવ્યો કે કદાચ મારું કાલે અઘટિત ઘટના ઘટી હોય તો મારી વગરના જીવી શકે ખરા? એટલા બધા બેન વિશ્વાસુ થઈ ગયા. એટલે પછી બીજે દિવસે જમતા જમતા સવારમાં નાસ્તો કરતા કરતા આ બેને પૂછ્યું, પણ મરવાનું ન કીધું, એણે થોડુંક કીધું કે તમે કેટલું બધું મને રાખો છો મારું ધ્યાન. કે તો એક નાની એવી વાત કહું તમને. તો કે ક્યાં નહીં તું તારે નાની એવી હું જો ગમે એવડી વાત કે ને. હા, કારણ કે શરૂઆતમાં પ્રેમ આવા જ હોય. નથી ઘણા કહેતા તારા માટે આકાશમાં લઈ ચાંદ તોડી આવું. ઓલી કે કાંઈ લાવવો નથી, પૃથ્વી ફરતો પછી કોણ તારો બાપ ફરશે, ચાંદો લઈ આવે તો જે છે અહીંયા રહેવા દે બધું. એટલે ઓલા બેન બિચારા ભોળા, એટલે એને આમ એને ભાવથી પૂછ્યું કે તમે મને એટલા બધા હાચવો છો તો માની લ્યો કે હું તમને પાંચ છ દિવસ ન દેખાણી હોઉં તો તમને કાંઈ થાય? ઓલાની અંદર જે હરખ પીડ્યો ને એનો વિસ્ફોટ થઈ ગયો. એ કે તો તો મજા આવી જાય. હવે હવે જોક હવે ચાલુ થાય, આપણે હવે જોક ચાલુ થાય ઓલો પતલો હવે. અને ખરેખર કાકા બન્યું એવું કે ઈ ભાઈને એના પત્ની પાંચ દિવસ બિલકુલ ન દેખાણા. છઠ્ઠા દિવસે થોડા થોડા દેખાણા, આંખોનો હોજો ઉતર્યા પછી. ઈ કાગયને પાણી પાજે. હરામ બરોબર સમજાણું. કાગયને પાણી પાજે, એ ભેળો મેહી જમજે, રે એ જીએન જાપારે એ હુધી તું વળાવા જાજે રે, આવકારો મીઠો આપજે રે રે જી. મન હરી ગયો મારું માતા અંસોયાનો લાલ, ચીત ચોરી ગયો મારું માતા યશોદાનો લાલ. ઓ ક્યા બાત એ બા એ જીએન જાપારે એ હુધી તું વળાવા જાજે રે, આવકારો મીઠો આપજે રે રે જી.